એમણે આપણને ત્રણ દ્રષ્ટાંતો આપ્યા અને ત્રણ દ્રષ્ટાંતોની અંદર સમજાવ્યું કે મંદિર મોટું હોય કે નાનું હોય, પણ જેમ ઇલેક્ટ્રિક કરંટ છે તો દરેકના ઘરની અંદર અહીંયા આગળ 240 વોલ્ટનો આવે, એમ એવી રીતે નાનું મંદિર હોય કે મોટું મંદિર હોય, પણ દરેક સ્થાનની અંદર akshar purushottam maharajનો પાવર છે, એ પાવર આપણને પ્રાપ્ત થાય છે. બીજી એમણે એવી વાત કરી કે અહીંયા આગળ 2036ની અંદર ઓલિમ્પિક્સ આવવાની વાતો સંભળાય છે. એ જ્યારે આવે તો તે વખતે ખાલી ફક્ત સ્પોર્ટ્સ માટેની જે વાત નથી, પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આખું બદલાઈ જાય, સિટી છે એની શોભા બદલાઈ જાય, માણસો છે એને અસ્મિતા ઉત્પન્ન થાય, એને ગૌરવ ઉત્પન્ન થાય, એનાથી ઘણા બધા લાભ થાય. એમ મંદિર આપણને દેખાય, આમ પથ્થરનું મંદિર છે, ભગવાનની મૂર્તિઓ પધરાવી છે, પણ એક મંદિરથી ઘણા બધા પાયાના બુનિયાદી કામો થાય છે જે બીજા સ્થાનની અંદર આપણને પ્રાપ્ત થતા નથી. ત્રીજી વાત કરી, મંદિર કોનું? જે વાપરે એનું મંદિર. તો આ બધી વાતો આપણને કરી. હવે જો આપણે ખરેખર વિચાર કરીએ તો પ્રમુખ સ્વામી મહારાજે જે આખા વિશ્વની અંદર મંદિરો બનાવ્યા તો એનાથી કેટલા બધા લાભ થયેલા છે. દાખલા તરીકે 1995ની સાલમાં લંડનની અંદર મંદિર થયું. હવે એ જ્યારે મંદિર થયું તો તે વખતે 2 મહિના સુધી કોઈ પણ પીઆર આખું ડિપાર્ટમેન્ટ છે એની સ્થાપના કરી નથી, પણ ઉદ્ઘાટનના 1 મહિના પહેલા અને ઉદ્ઘાટનના 1 મહિના પછી બધા જ ન્યૂઝપેપર્સ, બધી ચેનલ્સની અંદર એ લંડનમાં swaminarayan મંદિર છે એની વાતો આવતી હતી. તો લોકો શું વાત કરતા હતા કે સામાન્યપણે બીબીસીની અંદર ભારતની જ્યારે વાત આવે ત્યારે ભારતની ગરીબીની વાત આવે, ભારતની ઝૂંપડપટ્ટીની વાત આવે, ભારતમાં ગંદકીની વાત આવે, ભારતમાં જે રોગો થયા છે એની વાતો આવે. પણ આ જ્યારે તૈયાર થયું, પહેલી વખત બીબીસીની અંદર કંઈક પોઝિટિવ વાતો ભારત માટે આવી.
રિચર્ડ બ્રાન્સન જે વર્જિન એટલાન્ટિક એના માલિક, તો એ ત્યાં આગળ દર્શન માટે આવેલા હતા. અને તે વખતે બધા સંતો પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી એમને સમજાવતા હતા. સંતોના 5 વર્તમાનની વાત કરી. સંતોના 5 વર્તમાન: નિષ્કામ, નિર્લોભ, નિસ્વાર્થ, નિસ્નેહ, નિર્માન. આ 5 વર્તમાનની વાતો કરી. હવે જે છેલ્લું વર્તમાન છે નિર્માની વર્તમાન, કોઈ અભિમાન ના રાખવું જોઈએ, ગમે તેટલું કામ થાય તો પણ. પણ એ રિચર્ડ બ્રેન્સન આવ્યા ત્યારે પાછા જતા હતા, મંદિર તરફ જોઈને એમણે વાત કરી કે ભલે તમે આ વાત કરી, but you need to be proud about this mandir. તમે આજે મંદિર કર્યું છે તેના માટે તમારે ગૌરવ છે, ગૌરવ હોવું જોઈએ. ત્યાંથી અસ્મિતા છે, અસ્મિતા ઉત્પન્ન છે. જો બીજો વિચાર કરો કે ગમે તેટલા પૈસાનો આપણે ખર્ચો કરીને આપણને શાંતિ મળતી નથી. જે બ્રહ્મવિહારી સ્વામી અબ્દુલ કલામ સાહેબની વાત કરી, એમાં બીજી એક વાત તે વખતે સાહેબે કઈ કરેલી, 2001ની સાલમાં 30મી જૂનનો દિવસ હતો અને નીતિનભાઈ ગઢિયાનું ઘર હતું ગુજરાત બિહાર સોસાયટીની અંદર, અને ત્યાં આગળ અબ્દુલ કલામ સાહેબ આવ્યા હતા. તે વખતે ભારતના પ્રિન્સિપલ સાયન્ટિફિક એડવાઇઝર હતા, તે વખતે ભારતના રાષ્ટ્રપતિ નતા. એમની સાથે ડોક્ટર YS રાજન બીજા વૈજ્ઞાનિક એ પણ હાજર હતા. pramukhswami maharaj એવું બોલ્યા કે આપણે ગમે તેટલી પ્રગતિ કરીશું પણ જો ભગવાનમાં શ્રદ્ધા નહીં હોય તો આપણને શાંતિ નહીં થાય. હવે જો આ શાંતિની જે વાત છે, pramukhswami maharaj અમદાવાદ શાહીબાગ મંદિરમાં આવેલા. તે વખતે અમદાવાદના મેયર કૃષ્ણવદન જોશી હતા. એ કૃષ્ણવદન જોશી બહુ સાદા માણસ. પ્રમુખ સ્વામી મહારાજની વિદાય સભા હતી, એ વિદાય સભાની અંદર પોતે આવ્યા અને તે વખતે પ્રવચન કરતા એમણે એક વાત કરી. એમણે કહ્યું કે આ મંદિરના પ્રાંગણમાં જ્યાં સુધી મેં પગ મૂક્યો નહોતો ત્યાં સુધી મને ખબર નથી મારે પ્રવચનમાં શું વાત કરવી, પણ જેવો મેં પ્રવેશ કર્યો તો મને ખબર પડી કે મારે કઈ વાત કરવી છે. એમ કહીને એમણે કીધું, જ્યારે અમે શાળામાં ભણતા હતા તે વખતે શ્રવણ પોતાના માતા પિતાને કાવડમાં બેસાડી એ આખા ભારતના તીર્થોની યાત્રા કરવા માટે લઈ ગયા હતા અને એક જગ્યા એવી આવી જ્યાં આગળ શ્રવણે માતા પિતા પાસે આજે મહેનત કરી એનું મહેનતાણું માગ્યું.
અને એનું કારણ આપ્યું કે એ જે ભૂમિ હતી એ ભૂમિ આસુરી ભૂમિ હતી. તો કૃષ્ણવદન જોશી સાહેબે એવી વાત કરી કે મારા મનમાં વિચાર તો ભૂમિ એટલે ભૂમિ, ધૂળ એટલે ધૂળ, આ ભૂમિ સરખી ને આ ભૂમિ સરખી. પણ આજે જ્યારે મેં આ પ્રાંગણમાં પ્રવેશ કર્યો, મારા હૃદયની અંદર શાંતિનો શેરડો પડ્યો અને એમાં પણ હું પ્રમુખ સ્વામી મહારાજને મળ્યો ત્યારે મને વિશેષ એ શાંતિનો અનુભવ થયો. જો આ મંદિર છે ત્યાં આગળ માણસ પ્રવેશ કરે છે, ત્યાં આગળ શાંતિની અનુભૂતિ થાય છે, જે બીજા સ્થાનોની અંદર થતી નથી. અમિતાભ બચ્ચન આવ્યા હતા, ગાંધીનગરનો અક્ષરધામનો વોટર શો જોવા માટે આવેલા, ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર. એમણે વોટર શો જોયો, 45 મિનિટનો વોટર શો, અને પહેલો જ શબ્દ એમના મુખમાંથી નીકળ્યો, અદ્ભુત. પછી બીજું પૂછ્યું કે who has created this? તો તે વખતે ત્યાં આગળ વાત થઈ કે પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી આ સંતોની ટીમ છે અને સાથે સ્વયંસેવકોની ટીમ છે, એમણે આ શો તૈયાર કર્યો. લગભગ અમેઝિંગ અમેઝિંગ લગભગ 5 થી 6 વખત બોલ્યા. અને એ બધું પતી ગયા પછી એમણે ઓપિનિયન બુકની અંદર પોતે એક વાત કરી કે मैं कई जगह पर गया हूं, लेकिन मन को शांति यहां मिली। आत्मा और परमात्मा का सही अर्थ, आत्मा और परमात्मा का अर्थ सही मानों में यहां समझ में आया। હવે જો પહેલી વખત એને અનુભવ થયો, આ શાંતિનો અનુભવ થયો. પીઆરએલ છે, ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી, એના એક ડાયરેક્ટર હતા પિશારોટી કરીને. અને જ્યારે નવું નવું અક્ષરધામ તૈયાર થયું હતું, અક્ષરધામના દર્શન કરવા માટે આવેલા, એ પહેલા ખંડની અંદર ત્યાં આગળ દેવી પૂજક સગરામ એનો એક ડાયરામાં મૂકેલો છે. અને નજીકમાં અમદાવાદ પાસે જતલપુર ગામ છે, ત્યાંની એક ગણિકા હતી નાથી લક્ષ્મીબાઈ કરીને, તો એનો પણ એક ત્યાં આગળ ડાયરામાં. એ જેવું સગરામની વાત સાંભળી અને એના આંખમાં પાણી આવી ગયા, આંખમાં આંસુ આવ્યા. એમણે વાત કરી કે આ વ્યક્તિ દુષ્કાળના સમયની અંદર જ્યારે રસ્તામાં એને ચાંદીનો તોડો મળે છે અને તે વખતે સગરામ એના પર ધૂળ નાખી દે, ઢાંકી દે છે, તો એની પત્ની એને પૂછે છે કે તમે આ શું કર્યું?
એણે કીધું કે કદાચ તારું મન બગડે, આ દુષ્કાળનો સમય છે, આપણી પાસે પૈસા નથી, આપણે સુરત એટલા માટે જઈ રહ્યા છે, પણ મને એમ થયું કે તારું મન બગડે એટલા માટે મેં ધૂળથી ઢાંકી દીધું. તો તે વખતે એમના પત્ની એમણે એવી વાત કરી કે તમે આ શું કામ કર્યું? જે દિવસથી ભગવાન swaminarayanનો મેં આશરો કર્યો છે તે દિવસથી પારકું ધન હું ધૂળ સમાન માનું છું. તમે ધૂળ પર ધૂળ ઢાંકી બાકી કશું કર્યું નથી. એ પ્રસંગ એ વાંચ્યો, જો એણે પ્રસંગ જોયો અને આંખમાંથી આંસુ છે, આંસુ શરૂ થઈ ગયા. હવે આ જે આખી વાત બની એ મંદિરમાં આવ્યા, અક્ષરધામમાં આવ્યા, અક્ષરધામ જોયું અને એમાં એને એમ થયું કે આવા બધા સંસ્કાર છે એ મળે છે. તો ભગવાનને સંત પાસે અને આ મંદિરની અંદર આ પ્રકારના સંસ્કાર પ્રાપ્ત થાય. બીજો એક વિચાર કરો કે મંદિરમાં જે કોઈ આવે છે ને, તો શિક્ષણ પણ કેવી રીતે લેવું એની અંદર પણ આગળ વધે છે. એનો એક પ્રસંગ આપને કોઈ દેવેન ભટ્ટ કરીને એક બાળક 8મા ધોરણમાં અભ્યાસ કરતા હતા, 8મામાં ફેલ થયેલા. એમના મિત્ર શાહીબાગ મંદિરમાં એમને લાવ્યા, સંતોનો પરિચય કરાવ્યો, સંતોએ પ્રોત્સાહન આપ્યું. 8મા ધોરણમાં પાસ થયા, 10મા ધોરણની અંદર એને ફર્સ્ટ ક્લાસ આવ્યો. 12મા ધોરણની અંદર એને બહુ સારા માર્ક આવ્યા અને 12મા ધોરણમાં બોર્ડમાં નંબર આવ્યો અને ત્યાં આગળ એલવી એન્જિનિયરિંગ કોલેજની અંદર એમને એડમિશન મળ્યું. તે વખતે EC ટોપ ઉપર હતું, એમાં એને એડમિશન પ્રાપ્ત થયું. એની અંદર પણ છેલ્લા વર્ષમાં આખા યુનિવર્સિટીમાં બીજો નંબર આવ્યો. અમેરિકાની અંદર ગયા, એમઆઈટીમાંથી, મેસેચ્યુસેટ્સ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, એમાંથી એ વ્યક્તિએ માસ્ટર્સ ડિગ્રી પ્રાપ્ત કરી અને અત્યારે સોફ્ટવેર હાર્ડવેર એન્જિનિયર ત્યાં આગળ છે. જો મંદિરમાં પ્રવેશ થયો તો ભણતર છે, ભણતરની આગળ પણ આગળ વધ્યું. બીજો એક પ્રસંગ, 5 વર્ષનો એક બાળક, એનું નામ કર્ણવ પંચાલ. નાનપણથી ભગવાને એને એવી બક્ષિસ આપેલી, પેઇન્ટિંગ સારું કરી શકે. આંતરરાષ્ટ્રીય કોમ્પિટિશન જાપાનની અંદર એ થયેલી, એની અંદર પોતાનું પેઇન્ટિંગ રજૂ કરેલું, એમને પ્રાઇઝ મળી, એટલે રાષ્ટ્રપતિ એવોર્ડ આપણા દેશે રાષ્ટ્રપતિ એમને આપ્યો. હવે જ્યારે અવોર્ડ સેરેમની હતી, બધા બાળકો બાલિકાઓ અલગ અલગ ક્ષેત્રની અંદર જે બધા અવોર્ડ્સ પ્રાપ્ત કરતા હતા, એક પછી એક જતા હતા. એમાં કર્ણવ ત્યાં આગળ આવ્યો તે વખતે શંકર દયાલ શર્મા એ ભારતના રાષ્ટ્રપતિ હતા. પંચાંગ પ્રણામ કર્યા. જેવા પંચાંગ પ્રણામ કર્યા, બે હાથ નીચે વળી અને પ્રેસિડેન્ટ એમને ઉપાડી લીધા. બધા પ્રેસ રિપોર્ટર્સ બેઠા હતા.
અને બધા નામાંકિત છાપાઓના. બીજે દિવસે પહેલા પાના ઉપર કર્ણવ પંચાલનો જ ફોટો હતો. આમને કમરની તકલીફ હતી. આ પ્રસંગ બોલ્યો આગળ, પછી પેલું આપણે ફૂલોથી પેલું ભરેલું હોય એ ત્યાં આગળ મૂકી દીધું, જેને કરીને ફરી વખત આગળ વળે નહીં. હવે આ પંચાંગ પ્રણામ કર્યા, એ બાળમંડળમાં આવ્યા. બાળમંડળમાં આવીને પ્રથમ શિક્ષણ આ આપે છે કે સવારે પ્રાર્થના કરી, પૂજા કરી, માતા પિતા છે, માતા પિતાને પંચાંગ પ્રણામ કરવા. પરિવારના ઝઘડા જ ન થાય. જો નિર્માનીપણું આવે તો પરિવારના ઝઘડા જ ન થાય. એવી રીતે મંદિરથી અનેક ઘણા લાભ પરિવારના કહીએ કે સમાજના કહીએ કે દેશના પણ કહીએ, એ ઘણા બધા કામ આ મંદિર બનવાથી થાય છે. એટલે આવું એક અદ્ભુત મંદિર અહીંયા આગળ પ્રમુખ સ્વામી મહારાજનો જે સંકલ્પ હતો અને અહીંયા આગળ શાયના પરિવારના બધા સભ્યો છે, ગયા વર્ષે એનું ખાતમુહૂર્ત થયું અને એક વર્ષની અંદર આ મંદિર તૈયાર કરીને આપી દીધું અને આખા સમાજ માટે ખુલ્લું મૂકેલું છે. અને ખાસ તો બધાને વિનંતી, આમાં તો ઘણા બધા સ્થાનમાંથી આવેલા છો અને મોટા ભાગને આ સત્સંગી બેઠા છો, આપ મંદિરે પણ જાઓ છો, પણ એમ છતાંય અહીંયા આગળ જો નિયમિતપણે આરતી થાય છે, સભા થાય છે, તો ઘણા બધા વર્ષોથી અહીંયા આગળ જે બધી સભાઓ થાય છે, પણ વિશેષ પ્રમાણની અંદર એ બધા લાભ લઈ શકે એના માટે ભગવાન બળ બુદ્ધિ શક્તિ આપે એ જ પ્રાર્થના. શ્રી swaminarayan ભગવાનની જય.